સિધ્ધપુર ભાજપ કાર્યાલય ખાતે કોંગ્રેસના આગેવાનો ભાજપમાં જોડાઈ કેસરીયો ધારણ કર્યો. લોકસભાની ચૂંટણી આવતા જોડતોડની રાજનીતિ શરૂ થઈ ગઈ છે. જાણે કથિત કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાવાનો ભરતી મેળા શરૂ થયા હોય તેમ લાગી રહ્યું છે. કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ કોંગ્રેસનો છેડો ફાડી ભાજપનો કેસરીયો ધારણ કરી રહ્યા છે. આજરોજ સિધ્ધપુર ભાજપ કાર્યાલય ખાતે મત વિસ્તારમાંથી કોંગ્રેસના પૂર્વ સરપંચ, પૂર્વ ડેલિગેટ, પૂર્વ કોર્પોરેટર સહિત વિવિધ સમાજના 300થી વધુ આગેવાનોએ સિદ્ધપુરના ધારાસભ્ય અને કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતની ઉપસ્થિતિમાં ભાજપમાં જોડાઈ કેસરીયો ધારણ કર્યો હતો. કોંગ્રેસના કાર્યકરો વિકાસની રાજનીતિને આવકારીને ભાજપને સમર્થન જાહેર કર્યું છે અને આવનારી લોકસભા ચૂંટણીમાં ભાજપને જંગી બહુમતીથી જીતાડવાનો સૌએ સંકલ્પ કર્યો હતો. આ પ્રસંગે સાંસદ ભરતસિંહજી ડાભી, નગરપાલિકા પ્રમુખ અનિતાબેન પટેલ, સાંસ્કૃતિક કમિટીના ચેરમેન ભાવેશભાઈ રાજગુરુ સહિત વિસ્તારક, સિદ્ધપુર તાલુકા શહેરના હોદ્દેદારો, સંગઠનના હોદ્દેદારો, કોર્પોરેટર સહિત કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.